ત્યાંથી એની મેઇન લિગામેન્ટ જ બ્રેક થઈ જાય એટલે હે પછી આવી રીતે જો. બાકી જો અત્યારે અહીંયા સોનું, હા, હવે નામ ન ભૂલું, બાકી પોજ આપે હે નહીં. બાકી હું બાજુ તમને બતાવું. હે ટેકની વાત કરવા ગયા હતા ને ત્યાં એક આપણે બીજા પાંજરાપોળની મુલાકાતની વાત થઈ ગઈ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને મિત્રો આજના બ્લોગની શરૂઆત આપણે પાંજરાપોરથી કરી છે અને પાંજરાપોરે અહીંયા માંદાવાળા વાડામાં જ આવી ગયા હતા ડાયરેક્ટ અને અહીંયાથી જ કરી છે. તો જો આ જે ગાય આવી છે, ધારિયું લાગેલું છે, એ ઊભી થઈ ગઈ છે, પણ હવે એ આવી રીતે જ રહેશે, કેમ કે તમે આની આગળ જોયા હશે આવા કેસ હોય એ ત્યાંથી એની મેઇન લિગામેન્ટ જ બ્રેક થઈ જાય એટલે હે પછી આવી રીતે જો પગ માંડી ના શકે, એ રે ગોઠણના સહારે રહી. અને આગળ એક આંખો આવ્યો તો તમને ખબર હશે વ્હાઇટ કલરનો, જે આપણા જૂના વ્યુઅર્સ હશે ને એને ખબર હશે. ઘણા દિવસ આપણે એની સેવા કરી હતી અને ઘણા દિવસ એને સહન કર્યું હતું, પણ છેલ્લે એ એક્સપાયર થઈ ગયો હતો. અને આ ગાયને મારા ખ્યાલથી વાંધો નહીં આવે, કારણ કે આ હરે ફરે છે. જો અહીંયા સુધી પહોંચી ગઈ, હમણાં અહીંયા હતી. જો આ રહ્યો, આ છે ને આ લીટા જેવું દેખાય તમને, એને એ હાલીને આવી એનું નિશાન છે. તો હવે આપણે એને પાટા વારવામાં અહીંયા પાટો વારવો પડશે, નીચેનો પગ છે અહીંયા પાટો વારશું ને એટલે આમ હાલવામાં એનો પગ ગહાય નહીં, નહીં તો ત્યાં ચાંદુ પડી જશે. તો એ હવે આગળ આપણે એને કરી નાખશું. બાકી આ આંખો જો એકદમ બરાબર છે, હવે તો ઓગા રહી છે આજે તો, એટલે એ થઈ જશે એકદમ ઓકે. અને એના સિવાય તો બીજો કાંઈ નવો કેસ નહીં. આ સામે જો કાલે આપણે પ્લાસ્ટર કર્યું એ કમ્પ્લીટ છે, ખાય પીએ હરે ફરે, બીજું શું જોઈએ કયો. બાકી તો બીજો કાંઈ નવો કેસ છે નહીં. તો હવે થોડી વાર જ આપણે રાહ જોશું, કારણ કે વાડાની અંદર નીણનું કામ ને બધું બાકી છે. નીણનું કામ થઈ જાય પછી આપણે અહીંયા ડ્રેસિંગનું કામ ને જે કાંઈ આપણું રેગ્યુલર કામ છે એ કરવાનું છે, તો એ થોડી વારની અંદર કરશું. તો આપણે માંદાવાળા વાડામાં આવ્યા પછી થોડી વાર જ રાહ જોઈ, ત્યાં બધા એ કમ્પ્લીટ ખાઈ ગયા. આજ તો આ નીણ થોડું ઓછું થયું હોય એવું દેખાય છે, કારણ કે જો ક્યાંય ઓગઠનું એક તંગુ દેખાતું નહીં, જો બધું કમ્પ્લીટ સાફ કરી ગયા છે. અને બાજુના વાડામાં આપણે વધારે નીણ કરાવી નાખી, આપણે અહીંયા લાગ્યું હતું એવું કે ઓછી થઈ એટલા માટે સવારના જ એને કહી દીધું હતું, એટલે એ તો થઈ જશે. ત્યાં થોડી વધારે નીણ થઈ છે એટલે અહીંયા જો કોઈને પણ ઓછું થયું હશે તો ત્યાં એ વ્યવસ્થિત ખાઈ લેશે, બરાબર. અને હવે આપણે છે ડ્રેસિંગનું કામ બધું ચાલુ કરવાનું છે. ત્યાં કને જો એક ગાય પકડે છે તો એ ગાય પકડી લે, પછી આપણે જે કાંઈ પણ અહીંયાનું કામ છે એ બધું કરશું. તો આપણે પાંજરા પર બધું ડ્રેસિંગનું કામ ને બધું ઓકે રિપોર્ટ કરી નાખ્યું, જે કાંઈ પણ કામ હતું બધું ઓકે રિપોર્ટ કરીને હવે આવી ગયા આપણા ઘરે. હવે આજથી આપણે પાછા અહીંયા વચ્ચે દસક દિવસ છે ત્યાં આપણે હર્ષદના ઘરે રોકાણા. હવે ફરી પાછા આપણું જે રેગ્યુલર રૂટીન હતું એ ચાલુ. બાકી જો અત્યારે અહીંયા સોનું, હા હવે નામ ન ભૂલું, બાકી સોનું નક્કી. સોનું જો મસ્ત વરાક વારી આવી છે, મા દીકરી બંને શાંતિથી બેઠી હોય. બાકી બધા ઉમા પૂર્યા છે પાછળ, આને ઊભી કરું હું. હાલે સોનું ઊભી થા સોનું. હજી એટલો બધો વરાક કાઢ્યો નથી હો, કેમ કે વાર લાગે છે વિયાવાની. શીતલ એ ઊભી થઈ જો.
વેતર ઉપર આવશે ત્યારે તો એકદમ આમ ફૂલી જશે વરાક. અત્યારે હજી એટલું બધું ખુલ્યો નથી, આમ હાર ને બધું ઢીલી પડી ગઈ છે, પણ હજી વરાક એટલો નહીં ખુલ્યો. એક વેતર વિયાઈ ગઈ છે, બીજા વેતરમાં વિયા છે, એટલે શું વિયાણ ઉપર આવે ને ત્યારે જ ફટાફટ વરાક વારશે અને વિયાઈ જશે એવું થશે. બાકી અત્યારે તો મસ્ત રીતે જો ખાઈ પીને બેસે, આરામ કરે. હું માળવા નહીં જતી, આ નથી જતી, કારણ કે એના શું વરાક એવા છે ને એટલે જ્યાં આડવા જાય ને ત્યાં શું કાંઈ લાગી જાય આચરમાં, એટલા માટે છોડતા જ નહીં એને. આ તો લગભગ ગઈ સાલે આડી નથી, આ તો ગઈ સાલ કદાચ આડતી, આ સાલથી અહીંયા ઘરે રાખી છે. બાકી અહીંયા પાછળના વાડામાં જોઈ લઈએ આપણે શું છે. અહીંયા આ બધા છે બંસરી ને ધોરીનો ને અરે સુરભી અહીંયા પાછળ બેઠી જો, આરામથી બેઠા હે ને. પણ એ તો વળી આપણે સાંજના ચેક કરશું, પણ અત્યારે તો ખાસ તમને અરે સોનું બતાવવા માટે જ આપણે અત્યારે અહીંયા વિડીયો ચાલુ કર્યો હતો. મિલ્ક કેપેસિટી પણ આમાં ઘણી બધી છે. આ એની માં શીતલ જેટલી જ નહીં, પણ ગયા વેતરમાં મારે ખ્યાલથી 7-8 લીટર પર ટાઈમનું, આખા દિવસનું 13-14 લીટર જેવું દૂધ હતું આમાં. દૂધ પહેલાં વેતરમાં ખૂબ સારું હતું. હવે આ વેતરે જોશું આપણે કેવું થાય. અરે શીતલનું તમારે લાઈવ મિલ્કિંગ જોવું છે, પણ હવે આપણે ટાઈમ મળશે. હમણાં તો થોડુંક આડાઅવળું બધું આપણું સેટિંગ હાલતું એટલા માટે. હવે બાકી આ દોતા હશે ને આપણે અહીંયા હશું ને ત્યારે તમને જરૂર બતાવશું. બાકી બંને માં દીકરી કેવી લાગે જો. આજે હવા ઉજાસને સારું છે એટલે પંખાને બધું બંધ છે, નહીંતર અહીંયા તો ઠંડક છે, આમ એટલે બધી ગરમી નથી, કારણ કે આ બધું દેશી બનાવેલું છે ને, અને આમ ફરતું ખુલ્લું છે આખું, આ બારી તો બંધ છે. બીજું કાંઈ આમ અત્યારે ગરમી એટલી છે ને એટલે આ બધું બંધ પડે. તો હાલો અત્યારે આ બંને મા દીકરીને તમને બતાવી દીધી છે. હવે જમી લે અને જમીન જાય આપણી ગૌશાળાએ. તો આપણે હવે જમી લીધા છે અને આ મા દીકરી બંને જો અહીંયા કેવું મસ્ત બેઠા છે, જો પોજ આપે છે નહીં. બાકી ઉ બાજુ તમને બતાવું, અહીંયાથી જો કેમ સરસ લાગે ને બાકી. ભલે હાલો, બાકી એ બંને તો અહીંયા બેસે અને આપણે જવાનું તો આપણી ગૌશાળાએ, પણ હવે હર્ષદે ત્યાં બધું ઓકે કરી નાખ્યું છે અને આપણે અત્યારે જવાનું છે પશુ દવાખાને, થોડું પાંજરાપોળના કામથી. તો ત્યાં જાય પશુ દવાખાને ને બધું આપણું પાંજરાપોળનું જે કામ છે ઓકે કરીને જાશું પાંજરાપોળ. તો આપણે પશુ દવાખાને આપણું જે કામ હતું એ ઓકે કરીને આવી ગયા અહીંયા પાંજરાપોળ. અને પશુ દવાખાને આપણે એ કામ હતું કે જે આપણે એ પાંજરાપોળની ટોટલ પોપ્યુલેશન છે પશુઓની એ અત્યારે હાલમાં 6372 છે, અને જે અગાઉ 2 વર્ષ પહેલાં અહીંયા ટેગિંગ થયું એ 6800 જેવું હતું. તો એ ટેગિંગના કામથી આપણે ત્યાં ગયા હતા, તો એ બધું કામ આપણે ઓકે કરી અને આવી ગયા છે અહીંયા પાંજરાપોળ. હવે જાય વાડાની અંદર અને ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો તો. તો આપણે અહીંયા માંદાવાળા વાડામાં આવી ગયા હતા અને હું બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ છે નહીં. બાકી જો અહીંયા ગાય અહીંયા બેઠી છે અત્યારે શાંતિથી, અને આખો અહીંયા બેઠો છે. બાકી સાફ સફાઈનું કામ ચાલુ છે, અહીંયા ગૌશાળામાં દવાઈનું કામ ચાલુ છે.
અને બાકી તો બીજું કાંઈ છે નહીં. એક વાછોડું આવ્યું હતું, નનકું વાછોડું, તો એને દવા આપણે કરી નાખી છે. આમ જ નબળાઈના હિસાબે બેસી ગયું ને એવું હતું, તો એ કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે અહીંયા વાડાની અંદર બીજું કાંઈ કામ રહેતું નથી. હવે જે ટેગિંગનું મેં તમને કીધું એના માટે મારે ઓફિસે જવાનું છે, તો થોડી વાર ત્યાં ઓફિસનું કામ છે એ ઓકે કરતા આવીએ. તો આપણે વાડાની અંદર રાઉન્ડ મારીને પછી મેં તમને વાત કરી હતી કે આપણે ઓફિસની અંદર જવાનું છે. તો ઓફિસની અંદર આપણે ટેગની વાત કરવા ગયા હતા, ત્યાં જ એક આપણે બીજા પાંજરાપોળની મુલાકાતની વાત થઈ ગઈ છે અને કાલે આપણે એક પાંજરાપોળની મુલાકાતે જવાનું છે, એ હું તમને કાલે બધું જણાવીશ. બાકી અત્યારે આવી ગયા આપણે આપણી ગૌશાળાએ. ગૌશાળાએ દોવાઈનું કામ બધું ચાલુ છે, એ તમને બતાવું. અહીંયા જો હર્ષદભાઈ છે એ શંકરને દોઈને ઊભા છે, અત્યારે વાછડું ધાવે છે. બાકી બધી ગાય આપણી. કલ્યાણી જો બચારી થાકી ગઈ લાગે, બેસી ગઈ. પોપટનું કોટિયું કલ્યાણીને આવી ગયું, જો કેવી સરસ લાગે ને. બાકી કાઠિયાવાડી કોટિયું. તો કે બંસરીને આપણે પોપટ જો અહીંયા છે. વાછુડા બધા આની અંદર છે, એ તો બધું હોય જ છે રોજનું. બાકી હર્ષદ કાંઈ હોય નવું તો કે? કાંઈ નહીં, ખાણ કે ને બધું કામ શું બાકી છે? હે? હા હા. તો હર્ષદ તો અહીંયા દોવાઈનું કામ કરે છે અને જે દૂધણી ગાયો હતી એને ખાણ બની ગયા છે. બાકી બધી જે પાકડ માલ જો અને ગાભણી ગાયો અને જે ઓળકીયું છે એના બધાના ખાણ બાકી છે. તો હવે આપણે એ કામ કરવા લાગીએ. તો આપણે આપણી ગૌશાળા જે ખાણનું કામ કરવાનું હતું એ ખાણનું કામ અને દોવાઈનું કામ તો થઈ જ ગયું હતું લગભગ. એકાદી ગાય બાકી હતી તો એ મતલબ ખાણનું કામ, દોવાઈનું કામ ને નીણનું કામ આટલું કામ કરી લીધું. ત્યાં એકદમ અંધારું થઈ ગયું છે અને અત્યારે લગભગ 8:30 8:45 જેવું થઈ ગયું છે. તો આપણી ગૌશાળાનું હવે બધું કામ ઓકે રિપોર્ટ થઈ ગયું છે. અત્યારે જો બધી ગાય ખાણ ખાઈ દોવાઈ થઈ ગઈ છે અને અત્યારે ચરો ખાય છે બધી ગાય. જો ચરો તો એટલો બધો નાખવો ન પડે કારણ કે વગડે ધરાઈને જ આવે, પણ આ તો એમ જ થોડું થોડું નાખી દે એટલે એને શું છે એનું મન વરી જાય, સમજ્યા? એટલું નીણ નાખી છે. અને હવે તો બીજું કંઈ કામ અહીંયા રહેતું નથી, બધું કામ ઓકે થઈ ગયું છે. તો હવે બીજું કંઈ ઘરે કામ છે નહીં. તો આજના વિડીયોને હવે અહીંયા સુધી રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.